ક્રાઇમ બ્રાન્ચની ટીમોએ ફિલ્ડ સ્ક્વોડ દ્વારા મળેલી ચોક્કસ બાતમીના આધારે ચંદ્રશેખર આઝાદ બ્રિજ પાસે સર્ચ ઓપરેશન શરૂ કર્યું, જેમાં મોબાઈલ સ્નેચિંગના બે રીઢા ગુનેગારો ઝડપાયા છે. આ ઉપરાંત ભાગા તળાવ વિસ્તારમાં ચાલતું મોબાઈલ સ્નેચિંગનું એક મોટું રેકેટ પણ ઝડપાયું છે. પોલીસે ₹1,36,500નો મુદ્દામાલ કબજે કર્યો છે. આમ, ક્રાઇમ બ્રાન્ચે શહેરના જુદા જુદા પોલીસ સ્ટેશનોમાં નોંધાયેલા 10 ગુનાઓનો પણ ભેદ ઉકેલ્યો છે.
સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે મોબાઈલ સ્નેચિંગની ઘટનાઓ પર અંકુશ લાવવા અને વણ શોધાયેલ ગુનાઓ ઉકેલવા માટે મોટી સફળતા હાંસલ કરી છે. ચંદ્રશેખર આઝાદ બ્રિજ પાસે વેડ દરવાજા નજીકથી બે રીઢા ગુનેગારો અને એક કાયદાના સંઘર્ષમાં આવેલ બાળ કિશોરને ઝડપી પાડીને 10 મોબાઈલ સ્નેચિંગના ગુનાઓનો ભેદ ઉકેલ્યો છે. આ ઉપરાંત ભાગા તળાવ વિસ્તારમાં ચાલતું મોબાઈલ સ્નેચિંગનું એક મોટું રેકેટ પણ ઝડપાયું છે. ઝડપાયેલા આરોપીઓમાં મુસ્તફા ઉર્ફે ટિલ્લી સૈયદ, હુસેન ઉર્ફે ફરદીન પઠાણ અને એક કાયદાના સંઘર્ષમાં આવેલ બાળકિશોર ઉપરાંત પોલીસે સમગ્ર મુદ્દામાલ જપ્ત કર્યો છે, જેમાં જુદી જુદી કંપનીના પાંચ મોબાઈલ ફોન કિંમત રૂપિયા 61,500, બર્ગમેન મોપેડ કિંમત રૂપિયા 75,000 મળી કુલ 1,36,500નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. સુરત શહેરના પોલીસ કમિશનરના આદેશ અનુસાર મોબાઈલ સ્નેચિંગના ગુનાઓ રોકવા અને વણ શોધાયેલ ગુનાઓને ઉકેલવા ક્રાઇમ બ્રાન્ચની ટીમો સતત કાર્યરત હતી. ફિલ્ડ સ્ક્વોડને મળેલી ચોક્કસ બાતમીના આધારે ચંદ્રશેખર આઝાદ બ્રિજ નજીક આરોપીઓને ઝડપી લેવાયા હતા. ત્યારે પૂછપરછમાં ખુલાસો થયો છે કે આરોપીઓએ કબૂલ્યું કે ભાગા તળાવ વિસ્તારમાં રહેતો એક મુખ્ય સૂત્રધાર મોબાઈલ સ્નેચિંગનું મોટું નેટવર્ક ચલાવે છે. આ વ્યક્તિ તેના માણસો મારફતે ગુનાઓ કરાવે છે અને સ્નેચિંગ માટે મોટરસાયકલ કે મોપેડની વ્યવસ્થા પણ કરે છે. આરોપીઓ સ્નેચ કરેલા મોબાઈલ આ સૂત્રધારને વેચી દેતા હતા. આ ખુલાસાના આધારે ક્રાઇમ બ્રાન્ચે શહેરના જુદા જુદા પોલીસ સ્ટેશનોમાં નોંધાયેલા 10 ગુનાઓનો ભેદ ઉકેલ્યો છે. Mahidharpura Police Station, Delhi Gate bus stand નજીકથી વિવો 20 મોબાઈલનો સ્નેચિંગનો ગુનો નોંધાયો છે. આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. મુસ્તફા ઉર્ફે ટિલ્લીની સામે અડાજણ, વરાછા, રાંદેર, અઠવાલાઇન્સ અને મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં 14 ગુનાઓ નોંધાયેલા છે, જેમાં મોબાઈલ સ્નેચિંગ અને ચોરીના કેસ સામેલ છે. હુસેન ઉર્ફે ફરદીનની સામે કતારગામ પોલીસ સ્ટેશનમાં બે ગુનાઓ નોંધાયેલા છે, જે મોબાઈલ સ્નેચિંગ સાથે સંકળાયેલ છે. કાયદાના સંઘર્ષમાં આવેલ બાળ કિશોરની સામે કતારગામ પોલીસ સ્ટેશનમાં એક ગુનો નોંધાયેલો છે. પોલીસ તપાસમાં ક્રાઇમ બ્રાન્ચે મુખ્ય સૂત્રધારને ઝડપી પાડવા માટે વધુ તપાસ હાથ ધરી છે. આ રેકેટમાં સંડોવાયેલા અન્ય વ્યક્તિઓની શોધખોળ ચાલુ છે. બે આરોપીઓની પૂછપરછમાં વધુ ગુનાઓ ખુલવાની શક્યતા છે. સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચની આ કાર્યવાહીથી મોબાઈલ સ્નેચિંગના ગુનાઓ પર અંકુશ લાગવાની આશા છે. શહેરના નાગરિકોમાં સુરક્ષાની ભાવના વધશે અને આવા ગુનાઓ આચરતા ગુનેગારોમાં ડરનો માહોલ સર્જાશે. આ ઓપરેશન પોલીસની સતર્કતા અને આધુનિક તપાસ પદ્ધતિઓનું ઉત્તમ ઉદાહરણ છે.